હાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જો મારો વિડીયો તમે પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવશું ડુંગળીના ભજીયા. આ બનાવવામાં ઇઝી છે અને સવારે તમે નાસ્તામાં બનાવો તો પણ જલ્દી બની જાય છે. સાંજે તમે ડિનરમાં પણ ખાઈ શકો છો. તો આજે ઠંડુ વાતાવરણ હતું તો મને એમ થયું કે આજે ડુંગળીના ભજીયાની રેસીપી શેર તમારી સાથે કરું અને આ ઠંડા વાતાવરણમાં ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂર બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં કહેજો. તો ચાલો જોઈએ આપણે કેવી રીતે બનાવાય. તો મેં એક ડુંગળી અહીં લીધી છે. ડુંગળીને આપણે આવી રીતના સ્લાઇસની જેમ એકદમ કટ કરવાની છે, એકદમ પતલી પતલી, બહુ જાડી નથી રાખવાની. હવે હાથેથી આપણે આ બધી સ્લાઇસ અલગ કરી નાખવાની. હવે એક બાઉલમાં આપણે એડ કરી દેવાની. આવી રીતની બધી છૂટી છૂટી થવી જોઈએ. તો હવે એમાં મીઠું, હિંગ, હળદર, ધાણા જીરું, ચટણી, અજમો, આદુ લસણ મરચાંની પેસ્ટ, લીલા ધાણા, લીંબુ, આ બધું આપણે આમાં મિક્સ કરી આવી રીતનું મસળીને એક સરખું કરીને 1-2 મિનિટ મૂકી દેવાનું. જે ડુંગળીમાં પાણી હશે એ બધું છૂટું પડી જશે. હવે આમાં ચોખાનો 1 ચમચી લોટ એડ કર્યો છે અને ચણાનો લોટ. ચોખાનો લોટ એડ કરવાથી એકદમ ક્રિસ્પી બને છે. જો તમે એડ કરવો હોય તો કરો, ના કરો તો પણ હાલે. હવે આનો આવી રીતનું આપણે બેટર બનાવી લેવાનું. તેલ પહેલેથી ગરમ થવા મૂકી દીધું હતું. હવે આને આપણે આવી રીતના ભજીયા બનાવી લેવાના. આમાં તમે રાઉન્ડમાં બનાવવો હોય ગોળ તો પણ તમે બનાવી શકો, પણ આવી રીતના આકારમાં એકદમ સરસ ક્રિસ્પી બને છે તો તમે આવી રીતના પણ બનાવો. તો આપણે આ ડુંગળીના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે બીજું ઘાણી પણ આપણે આવી રીતના બનાવી લેવાનું. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને સરસ, ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. તો આપણે એક પ્લેટમાં કાઢીને સોસ, આંબલીની ચટણી તમે આને સાથે ખાઈ શકો છો. છાશની સાથે પણ મજા આવે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને બેલ આઇકનનું બટન દબાવો, જેથી જ્યારે પણ હું યુટ્યુબમાં વિડીયો અપલોડ કરું ત્યારે સૌથી પહેલાં તમને એની માહિતી મળે. તો એક તમને હું બતાવું છું, એકદમ સરસ નરમ ને ક્રિસ્પી બને છે. તો તમે આ કાંદીના ભજીયા જરૂર ઘરે એકવાર બનાવજો. ફરી મળશું એક નવા વિડીયો.